અમને ગાડી નહીં જોતી, છોકરો લાવી આલો સાહેબ. છોકરીઓ નાની નાની છે. હે? અમારી આ વિધવાભાઈ શું કરે?
મારો રૂપાળો છોકરો તમ તમારા જેવો દેખાવડો છોકરો જતો.
ત્રણ છોકરીઓ મેકીને બાપ ગયો.
હા,
મારે ગાડી શું કરવી ભગવાન?
ત્રણ છોકરીઓ છે નાની નાની.
અને આ રાડી રાત ભાઈ ક્યાંથી ખવડાવવાનું પૂરું કરે? છોકરો લાવી આલો.
મને પગે ચલાતું નહીં. અમારો છોકરો આપી દો.
આપડે તો છોકરો જોઈએ, બીજું કઈ ના જોઈએ, છોકરો જોઈએ.
અમારો છોકરો છે.
તમે મારી જોડે આવજો રજૂઆત કરવા માટે. હો, અમે બધી.
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી દરમિયાન ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના એક નેતા દ્વારા, જેનું નામ છે પ્રિન્સ મિસ્ત્રી, તેના દ્વારા કેટલીક કારો ભાડે લીધી હતી અને જે કાર માલિકો છે તેમને આશ્વાસન આપ્યું હતું કે તેમને એવા સારો ભાડું પણ ચૂકવવામાં આવશે અને તેમની કાર લોકસભાની ચૂંટણી પત્યા પછી પરત આપી દેવામાં આવશે. પરંતુ પ્રિન્સ મિસ્ત્રી ઉપર જે આરોપ લાગ્યા છે અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ઉપર ફરિયાદ થઈ છે કે તે ઢગલાબંધ જે કારો જે કાર માલિકોથી લીધી હતી તેમને અત્યાર સુધી પરત આપી નથી ને તેમની સાથે મોટી છેતરપિંડી આચરી છે. આ ઘટનાને લઈને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય Jignesh mevani પણ પીડિતોની લડાઈમાં જોડાયા છે, કેમ કે Ahmedabad police ફરિયાદ નહોતી નોંધતી હતી. ત્યારબાદ ગઈકાલે જિગ્નેશ મેવાણીએ કોલ આપ્યો ને ત્યારે ફરિયાદ નોંધાઈને આજે Jignesh mevani પીડિતોને Ahmedabad police કમિશનર કચેરીએ લઈ ગયા હતા અને સાથે રજૂઆત પણ કરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયામાં જે પ્રકરણો બન્યા છે, જે ઘટનાઓ સામે આવી રહી છે, તેમાં વિરોધ પક્ષ સતત ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સામે આરોપ લગાવી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સ્પષ્ટ સંડોવણી હોય તે પ્રકારની વાત કહેવામાં આવી રહી છે. ત્યારે થોડાક સમય પહેલાંની વાત કરવી છે, ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનો માહોલ હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીનો અમદાવાદનો નેતા પ્રિન્સ મિસ્ત્રી નામના આ ભારતીય જનતા પાર્ટીના નેતાએ તેમજ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતો કોન્સ્ટેબલ ડોડિયા જેણે બંને મળીને જે ચારસો જેટલી કાર હાલ અંદાજિત કહેવાઈ રહી છે તે કાર માલિકો પાસેથી ભાડે લીધી હતી અને તેની પાછળનું કારણ હતું કે ચૂંટણીનો સમય હતો અને ભારતીય જનતા પાર્ટીમાં આ કાર ઉપયોગમાં લેવાની છે તે પ્રકારની વાત કરીને જે કાર માલિકો છે તેમને પ્રતિ માસ પાંત્રીસ હજાર રૂપિયા ચૂકવવામાં આવશે તે પ્રકારનું આશ્વાસન જે હાલ આરોપી છે પ્રિન્સ મિસ્ત્રી તેના દ્વારા આપવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ઘટના બની અને કાર તમામ માલિકોએ છે તેમણે ભાડે આપીને અત્યાર સુધી જે કાર માલિકોનો આરોપ છે કે તેમને કાર પરત મળી નથી. આ ઘટનાને લઈને પ્રિન્સ મિસ્ત્રી સામે જ્યારે આ ભોગ બનનાર લોકો છે તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમની કોઈ રજૂઆત સાંભળવામાં નથી આવી, કેમ કે આરોપી છે તે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલો હતો. આ મામલાને લઈને જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય Jignesh mevaniને જાણ થઈને Jignesh mevani આજે જે ભોગ બનનાર પીડિતો છે તેમની સાથે અમદાવાદ પોલીસ કમિશનર કચેરીએ આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા હતા. સાથે જે ઘટના બની છે, કાર માલિકો જે રીતે આરોપ કરી રહ્યા છે કે તેમની કાર બારોબાર સગે વગે કરી દેવામાં આવી છે, જે વિસનગર તાલુકાના ભાલજ ગામમાં તેમની કાર હોવાની વાત હાલ સામે આવી રહી છે, પરંતુ આ કાર ગીરવે આપી દેવામાં આવી હોય તે પ્રકારની વાત સામે આવી છે અને તેમાં Jignesh mevaniએ પ્રિન્સ મિસ્ત્રી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતો ડોડિયા નામના વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરી અડતાળીસ કલાકમાં તેમની ધરપકડ કરવામાં આવે તે પ્રકારની વાત કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે વડગામના ધારાસભ્ય Jignesh mevani તે સાંભળી લો.
ગઈકાલે અમદાવાદ શહેરના અસારવાના ભારતીય જનતા પાર્ટીના એક વોર્ડ પ્રમુખ જયેશ ભાવસાર અને એક એએસઆઈ એ દારૂની હેરફેરમાં પકડાયા. થોડા દિવસ પૂર્વે ભારતીય જનતા પાર્ટીના એક નેતાની ખનીજની લીઝમાંથી ત્રણ શ્રમિકોના મોત થયા હતા અને એક ભારતીય જનતા પાર્ટી લોકોના ઇલીગલ કન્સ્ટ્રક્શન ગીર સોમનાથ, કોડીનાર અને રાજકોટમાં મેં પોતે જોયા છે. આજે પ્રકરણ એવું છે કે બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત કાર્યાલય કમલમ ખાતે અમારે કેટલાક વાહનોની જરૂર છે એવું કહીને ભાજપના બક્ષીપંચ મોરચા સાથે જોડાયેલા પ્રિન્સ મિસ્ત્રી નામના એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર અને ડોડિયા સરનેમ ધરાવતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના એક પોલીસ કોન્સ્ટેબલ બંને એક ગુનાહિત ષડયંત્રના ભાગરૂપે ચારસો જેટલી ફોર વ્હીલરો ગુજરાતના અમદાવાદના નાગરિકો પાસેથી એવું કહીને મેળવી કે તમે ગાડી કમલમમાં જરૂર હોય આપો, બદલામાં મહિને પાંત્રીસ હજાર રૂપિયાનું તમે ભાડું આપીશું. આજે એ વાતને મહિનાઓ થયા, પાંત્રીસ હજારમાંથી પાંત્રીસ પૈસા ભાડું ચૂકવાતું નથી અને ચારસો ગાડીઓ આ ભાજપના નેતાઓ ચાઉ કરી ગયા છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ, પીડિત પરિવારોના કહેવા મુજબ, જે લોકોની ગાડીઓ છીનવાઈ એ લોકોની ગાડીઓનો પોલીસની નેમ પ્લેટ લગાવી અનેક અનૈતિક ગેરકાયદેસર પ્રવૃત્તિમાં, જુગારની રમતો રમવા માટે, દારૂની હેરફેર માટે, ડ્રગ્સની હેરફેર માટે અને બીજા કેટલાક ગુનાહિત કૃત્યોમાં અત્યારે ઉપયોગ થઈ રહ્યો છે. આના આઘાતમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું. આજે એ બાબતને તેર દિવસ થયા, એક પણ આરોપીની ધરપકડ થઈ નથી. આજે પોલીસ કમિશનરની કચેરીની બહાર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી હું બેસી જઈશ એવી ધમકી આપી એ બાદ જ ગઈકાલે મોડી રાતે માધુપુરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કર્યો છે. તો આજે અમારી માગણી છે કે અમદાવાદ અને ગુજરાતના જે નાગરિકોની આ ચારસો જેટલી ગાડીઓ ફોર વ્હીલર કમલમના ભાજપના નેતાઓએ હડપ કરી એ તમામ ગાડી આ પીડિત પરિવારોને પરત કરવામાં આવે.
આ ગાડીઓનો જે પણ લોકોએ ગેરકાયદેસર ઉપયોગ કર્યો એની ઝીણવટપૂર્વકની સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ કરવામાં આવે અને પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા અને બીજા જેટલા પણ લોકો આ ષડયંત્રમાં સામેલ હતા એ તમામ લોકોની આવતા ચોવીસ અડતાલીસ કલાકમાં ધરપકડ કરવામાં આવે એવી માગણી લઈને પોલીસ કમિશનર કચેરી આવ્યા છીએ. ટૂંક સમયમાં આ આરોપીઓની ધરપકડ નહીં થઈ તો માધુપુરા પોલીસ સ્ટેશન અથવા ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદની ઓફિસની બહાર અમે પલાઠી વાળીને બેસી જવાના છીએ. ગુજરાતમાં ગેરકાયદેસર ખનન કરવું, ગેરકાયદેસર મકાનો બનાવવા, દારૂ જુગાર અડ્ડા ચલાવવા અને ગુજરાતના નાગરિકોની ગાડીઓ પચાવી પાડવી, હડપ કરી લેવી, આની છૂટ જ્યારે ભારતીય જનતા પાર્ટીની સરકારે એ ભાજપના કાર્યકરોને આપ્યું હોય એવો માહોલ સર્જાયો છે. કેટલાક લોકોનું એવું કહેવું છે કે આરોપી પ્રિન્સ મિસ્ત્રી અને ડોડિયા એ લોકોમાં સમાજમાં એવું કહી રહ્યા છે કે સરકારના અમારી પર આશીર્વાદ હોય, અમદાવાદ શહેરની પોલીસ કમિશનર કચેરી પણ અમારો વાળ વાંકો કરી શકવાનો નથી. એટલે આપના માધ્યમથી અમદાવાદ શહેરના પોલીસ કમિશનર અને ગૃહમંત્રી Harsh સંઘવીને પૂછવા માંગુ છું કે શું તમે આવા ગુનાહિત કૃત્યો કરનારા લોકોને છૂટો દોર આપ્યો છે? તેર દિવસ થયા, Ahmedabad crimebranch જેવી સોફિસ્ટિકેટેડ એજન્સી શા માટે એક પણ આરોપીની ધરપકડ કરી શકી નથી? એ સવાલ આપના માધ્યમથી પૂછવા માંગુ છું. એટલે તમામ આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે આંદોલન મૂકવાના નથી.
જિગ્નેશભાઈ, ક્રાઇમ બ્રાન્ચમાં બી ગુનો દાખલ થયો છે પ્રિન્સ મિસ્ત્રી સામે ગઈકાલે રાત્રે, એ અલગ છે કે માધુપુરા વાળો અલગ?
ગઈકાલે માધુરો માધુપુરા પોલીસ સ્ટેશન સાથે મારે આજે વાત થઈ. ગઈકાલે મીડિયાના મિત્રોને આપેલા મેસેજ બાદ મોડી રાતે ગુનો નોંધાયો છે. કદાચ ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદનું મોનિટરિંગ કરે છે, એ જે પણ કરતા હોય, સવાલ એ છે કે તેર દિવસ પૂર્વે ધરપકડ માટે ફરિયાદ આપી હતી, ગુનો દાખલ કરવા માટેની અરજી આપી હતી, તેર દિવસ સુધી શા માટે પોલીસે ગુનો દાખલ ના કર્યો અને હજી સુધી એક પણ આરોપીની ધરપકડ કેમ થઈ નથી? જો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને ના આવડતું હોય તો મારું સૂચન છે કે આસામ પોલીસ જોડેથી શીખે. મેં એક ટ્વીટ કર્યું તો અઢી હજાર કિલોમીટરથી આસામ પોલીસ લેવાઈ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસ અને અસારવામાં બેઠેલો આરોપી વચ્ચે ખાલી અઢી કિલોમીટરનું અંતર છે. એમને પકડીને બતાવો ને તમારામાં પાણી હોય તો.
આ હતા વડગામના ધારાસભ્ય Jignesh mevani. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જો ગઈકાલે તેમણે જે કોલ આપ્યો કે આગામી સમયમાં જો પોલીસ ફરિયાદ નહીં નોંધે તો તેઓ Ahmedabad crimebranch કે અમદાવાદ પોલીસ કમિશનરની કચેરી બહાર ધરણા કરશે, તો તે પહેલાં જ ગઈકાલે મોડી રાત્રે તેમના કોલ બાદ પોલીસે ત્વરિત ગુનો નોંધ્યો હતો, પરંતુ હાલ જે આરોપીઓ છે તે ફરાર છે, તેમને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તે પ્રકારની વાત કરી છે અને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ Jignesh મેવાણીએ પોલીસને આપ્યું છે. જો આ દિવસોમાં, આ કલાકોમાં કાર્યવાહી નહીં થાય, આરોપીઓની ધરપકડ નહીં થાય તો તેઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કચેરી બહાર પલાઠી મારીને ધરણા પ્રદર્શન કરશે અને આ ચોક્કસ મુદ્દતના ધરણા રહેશે તે પ્રકારની વાત કહેવામાં આવી છે. સાથે જ જે કારો સગે વગે થઈ ગઈ છે, જેમાં એક કાર માલિકે પણ પોતાની કાર ભાડે આપી હતી, પરંતુ હાર્ટ એટેક આવવાના કારણે તેમનું મૃત્યુ નિપજ્યું છે. જે મૃતક છે તે ટેન્શનમાં આવી ગયા હતા અને તેના જ કારણે તેમને હાર્ટ એટેક આવી જવાના કારણે મૃત્યુ નિપજ્યું છે. આને લઈને જે મૃતકના માતા છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
બધું તમારા
આ ગાડી ભાડે આપી ને તો એને ખબર પડી ગઈ કે ચારસો ગાડીઓ લઈ ગયા, તો એકદમ જ છાતીમાં દુખાઈ ને દવાખાને જ્યાં તરત જ ઓફ થઈ ગયો, અટક આવી ગયો.
કોને ગાડી કોને આપી?
ગાડી પ્રિન્સનો.
ઓકે, અને કેટલા સમય પહેલા આપી હતી?
હા, આપણે તો
ત્રણ મહિના થયા.
ના હમણાં જ આલી. હા, મહિનો દોઢ મહિનો.
મહિનો થયો, દોઢ મહિનો થઈ ગયો.
તો તમે લેવા ગયા હતા પછી શું કીધું હતું?
ગાડી આલી.
એ તો માથા ભારે, ફોન બી ના ઉઠાવે કે કશું નહીં. એનો બાપ બી ના આગું બોલવા માંડ્યો કે મારો દીકરો નહીં, હું એનો કોઈ ઈચ્છો નહીં, આમ નહીં, એમ ઊંધું ઊંધું બોલવા માંડ્યો. પેપરમાં આપી દીધું. પછી અમે શું કરીએ, રોઈ રોઈને ઘરે બેસી રહ્યા. પછી અને ત્રણ નાની નાની બેબીઓ છે, એ ગાડી પર મારી જીવન હતું, પગે તો અડાતું નહીં મને.
છોકરો મરી ગયો ને ગાડીના હિસાબે છોકરો મરી ગયો.
તમારા દીકરાને આઘાતમાં શું થયું?
આઘાતમાં એક બેહી જ રહ્યો ઘરે. પછી એકદમ કહું આ ગાડીને તો આવું થયું પંકજ, કહું તો કે હા, કહું તો થોડી વાર નાના સાંજ પડી, ચાર વાગ્યા, તો કે મને છાતીમાં બહુ દુખે મમ્મી. તો કહું હેડો આપણે દવાખાને, કહો હતા તો કેવું થાય, કહું તું ગાડીનું ટેન્શન ના લઈશ, કહું ગાડી તો આવશે, આપણને પોલીસ લોકો લાયેલ છે. તો એકદમ એને છાતી ઝાલીને બેસી ગયો. દવાખાને જ્યાં તરત રસ્તામાં જ એવું થઈ ગયું, પહોંચ્યા નહીં, એકદમ આમ જ નાખી દીધું. ઓ બાપરે, કહું ગાડીના લીધે મારો દીકરો જતો રહ્યો. કહું બેટા આવી ગાડીઓ તો હું ચેટલી તને લાવીશ, મહેનત કરી, પણ તું તારા જીવસી ગયો. ત્રણ બેબીઓ મારી રખડાઈ દીધી ગાડીએ, બળી ગાડી. ભગવાન, હું ક્યાં જવું હવે?
આજે પોલીસે મળ્યા, શું કીધું તમને?
એ કીધું કે અમે તમને મદદ કરીશું કે અને તમારી ગાડીઓ અપાઈશું કે ચિંતા ના કરશો, બહાર રોશો નહીં કે. હું કહું સાહેબ ગાડી તો મારી જીવન હતી, એક આટલી બેબી, એક આટલી બેબી, પગે અડાય નહીં. પહેલાં તો બંગલા કરતી હતી, હવે નહીં થતા. રોઈ રોઈને પંકજ પાછળ રોઈને અમારું શરીરની હાલત બગડી ગઈ.
આ હતા મૃતકના માતા, તેમના દ્વારા જે આરોપ કરવામાં આવ્યા છે કે તેમના દીકરાને જે કાર હતી તે ભાડે ભારતીય જનતા પાર્ટીના નેતા લઈ ગયા અને ત્યારબાદ તેમને પરત આપવામાં નથી આવી, જેના કારણે તેનું મોત નીપજ્યું છે. અને આ ઘટના બાદ હવે જેવી રીતે Jignesh mevani એ ચીમકી આપી છે, અમદાવાદ પોલીસને અડતાલીસ કલાકનો સમય આપ્યો છે અને જો કાર્યવાહી નહીં થાય, આરોપીઓ નહીં પકડાય તો ધરણા પ્રદર્શનની તૈયારી બતાવી છે. તેના કારણે હવે પોલીસ હરકતમાં આવી છે અને આ કાર્યવાહી શરૂ કરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.